ડેડીયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવા શું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે? આવી ચર્ચાઓએ જોર પકડ્યું છે અને આ ચર્ચાઓના વચ્ચે આ ધારાસભ્યએ એક મોટો ઘટસ્ફોટ કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અવારનવાર ભારતીય જનતા પાર્ટી અને સરકાર છે તેને પડકાર ફેંકતા હોય છે અને આદિવાસીના મુદ્દે સતત તે સરકારને ઘેરતા હોય છે. વિધાનસભામાં પણ આકરા પ્રશ્નો પૂછતા હોય છે અને મંત્રીને પણ જવાબ આપવાના ફાંફા પડી જતા હોય છે તેવા તેમના પ્રશ્નો હોય છે. વર્તમાન સમયમાં જે પ્રકારે આદિવાસી રાજનીતિ એક નવો વળાંક લીધો છે, સરકારે પોતે પણ આદિવાસી સમાજના લોકો છે તેમને રાજી કરવા માટે જનજાતિ ગૌરવ યાત્રાની શરૂઆત કરી છે. આદિવાસી સમાજની રાજનીતિ અત્યારે ગુજરાતમાં મહત્વનો ચર્ચાનો વિષય છે અને આગામી દિવસોમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ છે. વડાપ્રધાન narendra modi પોતે ડેડીયાપાડા આવી રહ્યા છે અને ત્યારથી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવા શું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, શું ભગવો ધારણ કરી રહ્યા છે? આવી અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે અને તેના વચ્ચે આ ધારાસભ્યએ મોટો ઘટસ્ફોટ કર્યો છે.
મારી આગેવાનીમાં આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે 5000 ભાજપ, કોંગ્રેસ અને બીટીપીના કાર્યકરો જોડાયા છે. અગાઉના દિવસોમાં પણ મારી આગેવાનીમાં 22,000થી પણ વધારે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ત્યારે અમે આમ આદમી પાર્ટીમાં રહીને જે સારા લોકો, એ ચાહે કોંગ્રેસના હોય, ભાજપના હોય કે બીજી કોઈ પાર્ટીના હોય, એમને મંચ આપીને લડાવવા માંગીએ છીએ. તાલુકા, જિલ્લા, વિધાનસભામાં સારા લોકો લડે અને લોકોની સેવાની કામગીરી કરે અમારો ધ્યેય છે. ત્યારે ચૈતર વસાવા ભાજપમાં જાય છે, ભાજપમાં જાય છે એમ કરીને ભાજપના નેતાઓ જ અફવાઓ ફેલાવે છે અને ભાજપના નેતાઓ જ લોકોને ગેરમાર્ગે દોરે છે. ત્યારે ચૈતર વસાવાએ અગાઉ પણ કીધું હતું, આજે પણ કહે છે, આમ આદમી પાર્ટીના આજે કાર્યકારી પ્રદેશ પ્રમુખની જવાબદારી છે, ધારાસભ્ય છું અને આવનારા દિવસોમાં આ વિસ્તારમાં આમ આદમી પાર્ટીનું દિશા સૂચન કરવાનું કામ અમારું છે એ અમે કરી રહ્યા છીએ. અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી. અમારા સાંસદ 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં છે, 7 ટર્મથી સાંસદ છે, મંત્રી હતા ગુજરાતમાં, કેન્દ્રમાં મંત્રી હતા, એમના ગામનો રસ્તો પણ એમના સરકારમાં બન્યો નથી. તો અમારે ભાજપમાં જવીને શું કામ છે? અમારા લોકોનો અવાજ કોણ બનશે? એટલે અમે તો સ્વતંત્ર હવાલો લઈને ફરીએ છીએ. અમે સ્વતંત્ર લોકો છે અને લોકોનો અવાજ બનીએ છીએ, ત્યારે અમે લોકોનો અવાજ બનતા રહીશું. અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી.
તમારા ઉપર આરોપ મેલ્યો છે કે ચૈતર વસાવાએ એવા કયા તીર માર્યા છે કે તેમને મસીહા માનવામાં આવે?
ચૈતર વસાવા ક્યારે પણ સ્ટેજ પરથી એવું નથી કહેતા કે મારે મસીહા બસિયા ક્યારે કોઈને બનવું નથી. બસ મારે તો આટલી નાની ઉંમરમાં અમારા લોકોએ આટલો બધો પ્રેમ આપ્યો, મને લાગણીસભર મારો કાર્યક્રમ થાય છે, પોતાના ખર્ચે મને બોલાવે છે, મારું ફૂલહારથી સ્વાગત કરે છે, સન્માન કરે છે, એ જ મારા માટે બહુ મોટી વાત છે. સાંસદને ખબર હોવી જોઈએ, એમના નેતાઓ ભાજપમાં લઈ જવા માટે કેટલું બધું મારા પર દબાણ કરે છે, છતાં હું ભાજપમાં નથી જતો. અને એમણે તો એટલે સુધી અમને ઓફરો કરી કે ભાઈ મંત્રી બનાવીશું, મંત્રી બની જઈશું, બંગલાઓ થઈ જશે, પૈસાઓ થઈ જશે, ગાડી ઘોડા થઈ જશે, પણ અમારા સમાજનો અવાજ કોણ બનશે? એટલે અમે અમારા સમાજ સાથે છે અને અમે ક્યારે ભાજપમાં જોડાવાના નથી કે અમે કોઈ એવું મસીહા બનવા માટે અમે કંઈ નીકળ્યા નથી. અમે તો અમારા લોકોના કામ કરવા માટે નીકળ્યા છે.
આમ ધારાસભ્ય ચૈતર વસાવાનું સ્પષ્ટ કહેવું છે કે તે આદિવાસી લોકોના મુદ્દા ઉઠાવવા માટે આમ આદમી પાર્ટીમાં છે, સરકારના સાથે તે જોડાશે તો કેવી રીતે આદિવાસી સમાજના મુદ્દા તે ઉઠાવશે અને ભારતીય જનતા પાર્ટી આવી ખોટી અફવાઓ ફેલાવી રહી છે તેમ કહી તેમણે આ વાતનું ખંડન કર્યું છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.